મહીસાગરથી સમાચાર મળી રહ્યા છે. વર્ષ બે હજાર પાંચમાં બાકોર પોલીસ મથકે નોંધાયેલા છેતરપિંડીના કેસમાં બોગસ વૈજ્ઞાનિક બનેલા શિક્ષક જગદીશ નાથાલાલ ત્રિવેદીને ફટકારાયેલી પાંચ વર્ષની સજા, સાદી કેદ અને રૂપિયા દસ હજાર દંડની સજા મહીસાગર જિલ્લા અદાલતે યથાવત રાખી છે. આરોપીએ નીચલી અદાલતના ચુકાદા સામે અપીલ કરી હતી, પરંતુ જિલ્લા અદાલતે અપીલ ફગાવી આરોપીને જેલ હવાલે કર્યો છે. આરોપી શિક્ષકે બાકોર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા સમયે પોતાના ખોટા વૈજ્ઞાનિક હોવાના દસ્તાવેજો બનાવી ઇઝરાયલ જવા માટે સરકારથી આર્થિક લાભ મેળવ્યો હતો. સરકાર સામે છેતરપિંડી કરીને કુલ બાર લાખની છેતરપિંડીમાંથી એક લાખથી વધુની રકમ મેળવી હતી. અદાલતે ફરી એકવાર આ ગુનાને ગંભીર માની સજાને યથાવત રાખવાનો હુકમ કર્યો છે.
આરોપી જગદીશ કુમાર નાથાલાલ ત્રિવેદી કે જેઓ બાકોર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, તેઓએ પોતાની ફરજ દરમિયાન પોતે શિક્ષક હોવા છતાં પોતે વૈજ્ઞાનિક છે તેવી છાપ ઊભી કરી પોતે વિજ્ઞાન મેળામાં ઇઝરાયલ જવા માટે સરકારશ્રી સમક્ષ ખોટા બનાવટી દસ્તાવેજો રજૂ કરી, બિલો રજૂ કરી ગુનો કરેલ હોય, જે ગુનાની ફરિયાદ બાકોર પોલીસ સ્ટેશનમાં સને બે હજાર પાંચમાં નોંધવામાં આવેલ. જે ગુનાના કામે પોલીસ દ્વારા ઇપીકો કલમ ચારસો નવ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, અડસઠ મુજબનો ગુનો નોંધી ચાર્જશીટ કરતા સદરુ કેસ નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા આરોપીને તકસીરવાર ઠરાવી પાંચ વર્ષની સાદી કેદની સજા તથા રૂપિયા દસ હજારનો દંડ ફરમાવવાનો હુકમ કરેલો. જે હુકમ સામે આરોપી દ્વારા નામદાર સેશન્સ અદાલત મહીસાગર ખાતે અપીલ દાખલ કરેલી. જે અપીલની સુનાવણી દરમિયાન જે મુખ્ય જિલ્લા સરકારી વકીલ શ્રી એસ આર ડામોરનાઓ દ્વારા સરકાર પક્ષે ધારદાર રજૂઆત કરતા નામદાર સેશન્સ કોર્ટ દ્વારા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી નામદાર પરમાર સાહેબ દ્વારા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી મહીસાગર નાઓ દ્વારા કરેલ હુકમ કાયમ રાખી આરોપીને થયેલ પાંચ વર્ષની સાદી કેદની સજા તથા દસ હજારનો દંડ ફરમાવતો હુકમ કાયમ કરવા.